જય સિયારામ. વેલજીભાઈ ભૂડીયા. આપણે ખેતીને સ્વાવલંબી કઈ રીતે ખેડૂતના દીકરાને પૈસાવાળું થવું એ મારું કામ છે. 1967થી કરીને આજ દિવસ સુધી હું ખેતી કરી રહ્યો છું, પણ 2000ની સાલથી મેં વિચાર્યું કે ઓર્ગેનિક ખેતી કર્યા વગર ગાય આધારિત ખેતીને આજે બદલાવું છે ને એ બહુ જરૂરી છે અને તમારા પરિવારને બદલવું પડશે. આમાં ઘણી વખત હું 800 બોરી યુરિયા ડીએપી વાપરતો હતો, મેં જ્યારે બંધ કર્યું ને ત્યારે આખા પરિવારને તૈયાર કર્યા પછી આખો ફેરફાર કર્યો અને એ બધું જ રસાયણિક ખાતર દવા બધું બંધ કરી અને પછી ગાય આધારિત કૃષિ કરી 2001થી અને મેં બાગાયત કરી ડાયરેક્ટ. પણ આજે કોઈ બી ખેતી બધી આપણે કરવી હોય ને તો ડ્રીપ ઇરિગેશન, ગાય આધારિત કૃષિ અને એની સારી રીતે માવજત અને સારી પેકિંગ પોતાના નામની કેમ કરવી એનો ઉલ્લેખ હું આપણે હમણાં કરી રહ્યો છું. હું સૌ પ્રથમ કહીશ તમને બિયારણનું પટ કઈ રીતે દેવું. કોઈ બી બિયારણને અને તેને તમારે ખાટી છાશ તાંબાના લોટાની, ખાલી હમણાં તમને માપ દઈ દઉં. તાંબાનો લોટો હોય એમાં 5 દિવસ પહેલા તાંબાની લોટામાં છાશ ભરી દેવાની, થોડી ઘાટી છાશ રાખવાની. એ 5 દિવસ થઈ જાય એટલે તમારે આકડાનું દૂધ એમાં 15થી 20 ટીપા નાખી દેવાનું. આકડાની ડાળ કાપી આવવાની અને એમાંથી એક એક પાંદડું તોડતા આવવાનું ને લોટામાં જબોડતા આવવાનું, નહીં તો દૂધ છીર છે ને એ બહાર નીકળી આવશે. એટલે એ છીર અંદર જવું જોઈએ છાશમાં. એ હલાવી અને કોઈ બી બિયારણ ભીનું એ નથી કરજો. ભેજ લગાવવો હોય ને આપણે ભેજ, અને એને ભીનું થઈ ગયું એટલે તમારી જડીબુટી થઈ ગઈ. એ કામ શું કરે? એની સાથે તમારે ગાયના છાણાને સળગાવી અને એની રાખ તમારે એનાથી કોરે કરી દેવાના. અને તમારે કોઈ બી બિયારણને તમારે આ પટ તમે આપી શકો, મગફળીના બિયારણ આપી શકો. એ તમે બાકીના બિયારણને ટેસ્ટ કરજો તમારા પૂરતા, કે તમે આનો પટ ન દેજો, બીજી ઝેરી દવાનો તમે ગમે તેને દેજો, પણ આ બિયારણ ઉગવાનું એટલું બધું તાકાતવાળું છે એટલે તમને કલ્પના વિના થશે. અને એમાં રોગ મુક્ત, કોઈ દિવસ એમાં ફૂગ નહીં આવે. છોડો મગફળીનો એરંડાનો આપે જોઈએ કે આમ આમ લફી પડે, અહીંયાથી ફૂગ ખાઈ જાય, કાળું થઈ જાય, એ નીથી આવે. જય સિયારામ.